કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીના હત્યારાઓને ફાંસીની સજાની માંગ સાથે માળિયાહાટીના કરણી સેના કાર્યકર્તાઓ તેમજ આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે રાષ્ટ્રીય કરણી સેનાના સ્થાપક અને રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની રાજસ્થાનમાં હત્યા થઈ છે, જેના ઉગ્ર પડઘા પડ્યા છે અને માળિયાહાટીમાં પણ હાટી ક્ષત્રિય સમાજ, કારડિયા રાજપૂત સમાજ, ગરાસિયા રાજપૂત સમાજ, મહિયા રાજપૂત સમાજ, કોળી સમાજ તેમજ રાજપૂત કરણી સેનાના આગેવાનો અને સોમનાથ જિલ્લા પ્રમુખ સહિતના કરણી સેનાના આગેવાનો, કાર્યકરો મહારાણા પ્રતાપસિંહજી ચોકમાં ભેગા થયા હતા. ત્યારે મહારાણા પ્રતાપ ચોકથી જંગી રેલી કાઢી સૂત્રોચ્ચાર સાથે મેન બજાર, લીમડા ચોક, કોર્ટ ચોક થઈને મામલતદાર કચેરી ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર આપી જણાવ્યું હતું. ત્યારે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની તેમજ તેમના અંગરક્ષકના હત્યારાઓને તાત્કાલિક પકડી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ જણકાત કલ્પેશભાઈ, હું માળિયા તાલુકાના વિરડી ગામનો નિવાસી છું. તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસના રોજ શ્રી જયપુર ખાતે ગોગામેડી સાહેબનું જે કરુણ મર્ડર કરવામાં આવ્યું તે બદલ માળિયા તાલુકાના અને સમગ્ર ભારતના રાજપૂત સમાજ તેમને ફાંસીની સજા માંગ કરે એવી અમારી અપીલ છે.
પરેશ વાડિયા સાથે live twenty four news Junagadh.